સુરતના ભાઠેના ખાતે ઓનલાઈન કુરિયર કંપનીના ગોડાઉનમાં જૂના ઝઘડાની અદાવતમાં આગ લાગવાની ઘટનામાં બે આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના ભાઠેના વિસ્તારમાં ઓનલાઈન કુરિયર કંપની ગોડાઉન સળગાવ્યું હતું. અગાઉની માથાકૂટનો બદલો લેવા આગ લાગવી અને 24 લાખથી વધુ નુકસાન કરાયું હતું. આ મામલે ઉધના પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી સીસીટીવીની મદદથી આગ લગાવનાર આરોપીઓને વિશાલ સુનિલ ચૌધરી અને રવિ ગુલાબ સરોજને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા, જ્યારે અન્યોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. Bureau report, Hind TV news, Surat.
જી સર, ये जो આગ લગાવવાળી જે ઘટના છે, શું છે પૂરી ઘટના અને શું થયું છે?
ઉધના પોલીસ સ્ટેશનના હદમાં આવેલ ભાઠેના જે વિસ્તાર છે ત્યાં આગળ આરબી એન્ટરપ્રાઇઝ નામની જે કુરિયર એજન્સી છે એના માલિક આમોલ ભગવાન પગારે આ કમ્પ્લેન આપેલી છે અને 21/7/2025ના રાતના 2:30થી 3:30ના સમયગાળા દરમિયાન આ આગજનીની ઘટના બની હતી, જેમાં અમે બીએનએસ 326G, 189(2) અને 3(5) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે. જે આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સી છે એના માલિકે સીસીટીવી કેમેરા ચેક કર્યા ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે કેટલાક લોકોએ આગ હાથે કરીને લગાડેલી છે. એમાં ચેક કર્યા બાદ ધ્યાનમાં આવ્યું કે એમાં બે જે આરોપી છે, વિશાલ ચૌધરી, રવિ સરોજ, કે જેને હાલ અત્યારે અરેસ્ટ કરવામાં આવ્યા છે, એની સાથે અન્ય 4થી 5 જેટલા ઈસમોએ આ આગ લગાડવાની જે ઘટના છે એને અંજામ આપેલો હતો. અને આગ લગાડવાનું કારણ એ હતું કે આ જે બનાવના ફરિયાદી છે આમોલ, એ પહેલાં ખટોદરાની હદમાં જે છે ત્યાં આગળ એક કૃષ્ણા યાદવ નામના ઈસમની સાથે કુરિયર કંપનીમાં એની અંડરમાં કામ કરતા હતા એમ લોજિસ્ટિકની અંદર. અને એમ લોજિસ્ટિકમાં એમને પગાર બાબતે માથાકૂટ થતાં એમણે એમ લોજિસ્ટિક છોડી દીધી અને પોતાની કુરિયર કંપની, મેં કીધું એ પ્રમાણે આરબી એન્ટરપ્રાઇઝ શરૂ કરી. એમાં જે ધંધાની અદાવત છે એના કારણે થઈ અને આ આગ લગાડવામાં આવી છે એવો એમણે શક જાહેર કરેલો છે. આ બાબતે અત્યારે સીસીટીવી ફૂટેજ અને અન્ય સોર્સિસથી અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને બાકીના જે પણ આરોપીઓ છે એમને જલ્દીથી જલ્દી અરેસ્ટ કરવામાં આવશે.
સર, આ જે આગ લાગી છે, જે આગ લગાવવાવાળા હતા એ જાતે જ સળગી ગયા છે, એના વિશે શું?
સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે અત્યારે અને એમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે જે આગ લગાડવા માટે જે લોકો ગયા હતા એમાંથી એક ઈસમને પીઠના ભાગે આગની જે જ્વાળાઓ છે એ લાગેલી છે અને એ ભાગતા દેખાઈ રહ્યા છે.
અગાઉ પણ કંઈક માથાકૂટ થઈ હતી એ જાણવા મળ્યું છે.
આ મેં કીધું એ પ્રમાણે કે પહેલાં જે આ અમોલ છે એ આ કૃષ્ણા યાદવના એમ લોજિસ્ટિકની અંદર તે કામ કરતા હતા અને ત્યાંથી છૂટા પડ્યા ત્યારથી એ લોકોની વચ્ચે આ કુરિયર કંપનીમાં ધંધાની અદાવતના કારણે થઈને માથાકૂટો ચાલુ હતી.